શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ વલસાડ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ તથા ખેરલાવ ગામના ગ્રામજનોના સહયોગથી ખેરલાવ ગામના સરપંચ શ્રી મયંક પટેલના જન્મદિન નિમિત્તે 5મી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ નિમિત્તે એક બ્લડ કેમ્પનું સંયુક્ત રીતે અને સ્વૈચ્છિક બ્લડ કેમ્પનું એટલે કે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ એ રક્તદાન શિબિરમાં એકત્ર થયેલા સામાજિક સંગઠનો સાથે જોડાયેલા યુવાનો અને સામાજિક વિચારધારા સાથે આગળ વધતા યુવાનોએ જે રક્તદાન કર્યું એના દ્રશ્યો તથા આ રક્તદાન શિબિરના અંતે રક્તદાન શિબિરના ઉદ્દેશને સમજાવતા decision news સાથે વાત કરતા લોકોને.
જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. આજે 5મી સપ્ટેમ્બર, 5મી સપ્ટેમ્બરને આપણે એ જ રીતે ઓળખતા હોઈએ છીએ કે આજે શિક્ષક દિન હોય છે. પણ આ શિક્ષક દિવસને પારડીના જે યુવાનો છે એમણે શિક્ષક દિવસ તો ખરો જ, પણ એની સાથે રક્તદાન દિવસની પણ ઉજવણી કરી હોય એવું કહી શકાય. આજે જેના વિશે હું તમારી સાથે વાત કરવા જઈ રહ્યો છું એમાં શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ અને ખેરલાવ ગ્રામ પંચાયત, તેની સાથે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ વલસાડ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં એવું કહી શકાય મારા મિત્ર અને ખેરલાવ ગામના સરપંચ, એમનો પણ આજે જન્મદિવસ છે, એમની સાથે એમણે પણ કનેક્ટ થઈને એક રક્તદાન શિબિરની ભવ્ય ઉજવણી કરી અને એમાં લગભગ 178 જેટલી બોટલો, રક્તની બોટલો એમણે એકત્રિત કરીને જે સમાજમાં એક અમૂલ્ય યોગદાન આપ્યું હોય એવું પણ કહી શકાય. કારણ કે આજ સુધી વિશ્વમાં એવું કોઈક યંત્ર નથી બન્યું, એવો કોઈક વૈજ્ઞાનિક નથી જેણે લોહીને બનાવ્યું હોય. માનવ જીવન માટે લોહીનું જે ડોનેશન છે તે ખૂબ જ ઉપયોગી છે અને જ્યારે દર્દીને જરૂરિયાત હોય છે ત્યારે જ એની અગત્યતા સમજાય છે. આ જે રક્તદાન શિબિરનું આયોજન થયું એ આજના દિવસે કેમ થયું અને આ રક્તદાન શિબિરથી પારડી ખેરલાવ ગામમાં અને તેને આસપાસના ગામોમાં કેટલી જનજાગૃતિ લાવવા માટેના પ્રયાસો થયા અને આ રક્તદાન શિબિરનું કેટલું મહત્ત્વ છે એના વિશે આપણે વાત કરીશું. આપણી સાથે આ પારડી તાલુકાના જ સામાજિક આગેવાન એવા કહી શકાય એવા દીક્ષાંત પટેલ આપણી સાથે છે, જેમણે આ રક્તદાન શિબિરમાં મહત્ત્વની ભૂમિકા ભજવી. એના આયોજનથી લઈને એના સમાપન સુધી તેઓ હાજર રહ્યા અને રક્તદાન શિબિરને સફળતા તરફ દોરી ગયા. આપણે એમની સાથે વાત કરીશું. દીક્ષાંતભાઈ, સૌથી પહેલાં તો તમારું ડિસિઝન ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે. જોહાર. અમે તમારી પાસેથી સૌથી પહેલાં એ જાણવા માંગીએ છીએ કે વર્તમાન સમયમાં જ્યારે દર્દીઓને લોહીની ખૂબ જ અછત રહે છે, તેવામાં તમે જે આ એક મેસેજ પહોંચાડવાનું કામ કર્યું છે રક્તદાન શિબિરનું આયોજન કરીને, શું પ્લાન હતો અને તમે એ પ્લાનમાં સફળ થયા કે નહીં, ને હજુ તમે રક્તદાન શિબિર વિશે શું કહેવા માંગશો?
સર્વપ્રથમ તો આપ સૌને જોહાર. અમે એક આજે જે 5મી સપ્ટેમ્બર અને શિક્ષક દિન છે, એમાં વલસાડ જિલ્લાની અંદર એક નાનો સરખી એવી એક ધોળિયા સમાજ કરીને એક ટ્રસ્ટ બનાવેલું છે, જેની અંદર છેલ્લા એકાદ અઠવાડિયા પહેલાં કે દસેક દિવસ પહેલાં અમારી અચાનકના ખેરલાવના સરપંચશ્રી, ધોળિયા સમાજના જે અમારા પ્રમુખશ્રી છે Shankarbhai Patel, Atul rural development fund અને અમારા પરિયા વિસ્તારની બે એક યુનિટો છે પીડીલાઇટ કે એવી કંપની જોડે, કે અમે એક સમાજ દ્વારા એક સારો એવો લોકોને એક સમજો કે એક બીમારીના સમયે કે જ્યારે પણ રક્તની જરૂર પડતી હોય એના માટે સમાજને સારો એવો મેસેજ જાય એવી નેમ સાથે અમે વિચાર કરેલો કે આપણે એક ધોળિયા સમાજ તરફથી બધાની આગેવાની હેઠળ અને બધાના ટેકાથી આપણે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ કે જેથી કરીને જે આપણા એસટી સમાજની અંદર થોડીક એવું છે, એવું કહેવત છે કે કદાચ રક્તદાન કરવાથી તબિયત બગડી જાય છે કે એ અવેરનેસ નથી, મતલબ અમારું કહેવાનું બરાબર, ગેરમાન્યતા છે કે એ લોકોને કે હું બ્લડ નથી આપી શકતો, મને વોમિટ થાય છે, મને બીક લાગે છે, મને તો ચક્કર આવી જશે, એ બધી વસ્તુ ખોટી છે.
ગેરમાન્યતા છે.
પણ તેની સામે જેનું 50 કિલોથી વધારે વજન હોય છે એ વર્ષમાં સમજો કે કદાચ ઇમરજન્સીના સમયે તો 45 કિલોથી ની અંદર 45થી 50 કિલો હોય તો એ તે કદાચ વર્ષમાં 1થી 2 વાર તો બ્લડ ડોનેટ કરી જ શકે છે. જે આપણા સગાવાલા કે સમાજના કે કોઈ પણ સમાજના આખા દેશના લોકોને આપણે બ્લડ આપીને એક સેવાનું કામ કરી શકીએ છીએ. બસ આ જ અમારી એક પહેલ હતી કે વલસાડ જિલ્લામાંથી અમારા ધોળિયા પટેલ સમાજના લોકો વધારેમાં વધારે રક્તદાન કરે અને એના ધ્યેયથી જ અમે આજનો આ કાર્યક્રમ કરેલો છે.
બરાબર છે. આ સમગ્ર શિબિર દરમિયાન એક વસ્તુ નોટિસ કરવા જેવી એ રહી કે અહીંયા જે રાજકીયનું જે સામ્રાજ્ય કહી શકાય એવો વલસાડ જિલ્લો છે, પણ અહીંયા કોઈ રાજકીય નેતા ન દેખાયા. તો ઇન્વિટેશન નહોતું કે પછી તમે એક અલગ સામાજિક કાર્યક્રમ કરવાનું ઈચ્છતા હતા કે કેવું હતું?
હવે એમાં તો એવું છે કે વોટ અમે પણ આપીએ છીએ, પણ દરેક લોકો, દરેક સમાજના લોકો કે ભારત દેશના દરેક નાગરિકો કોઈક ને કોઈક પાર્ટી સાથે જોડાયેલા હોય છે.
હા.
પણ જે આ ધોળિયા સમાજ અને જે સમાજને મદદ કરે છે કે આપણા વલસાડ જિલ્લાને કે દેશને મદદ કરે છે, બસ એને અમારે મદદ કરવી છે. એ હેતુસર જ અમે લોકોએ આ એક સારું એવું પગલું બ્લડ ડોનેશન કેમ્પ યોજીને કર્યું છે. એટલે એમાં કોઈ રાજકારણને અમે પક્ષ નથી આપતા.
હા, બીજી એક એ સવાલ હતો મારો કે દરેક વખતે જ્યારે બ્લડ કેમ્પમાં આપણે છોકરાઓ, જે યુવાનો છે, આદિવાસી યુવાનો કે અન્ય સમાજના યુવાનો, એમની મોટાભાગે એવી ફરિયાદ રહેતી હોય છે કે અમે બ્લડ ડોનેશન કરીએ છીએ, પણ જ્યારે અમે બ્લડ લેવા જઈએ છીએ ત્યારે અમને સામે આપવું પણ પડે છે અને સામે રૂપિયા પણ લેવામાં આવે છે, તો અમે શું કરવા બ્લડ ડોનેશન કરીએ? એ વિશે યુવાનોને શું કહેશો? કેમ કે એ વારંવાર ફરિયાદો ઉઠતી હોય છે. મેં મોટાભાગે જ્યારે ફિલ્ડમાં ફરું છું હું ત્યારે આ સમસ્યાઓ કે આ પ્રશ્નો યુવાનોના મારા તરફ આવતા હોય છે. એ હું તમને પૂછું છું કે આના વિશે શું કહેશો?
આમાં થોડુંક જે તે ટાઈમ કદાચ મેં પહેલી વખત જ્યારે બ્લડ ડોનેટ કરેલું ત્યારે મારી પાસે બી એક એવો નાનો સરખો કિસ્સો આવેલો કે જે બેનને બ્લડની જરૂર હતી તો એમના ફેમિલીના લોકો મારી પાસે આવીને કહે છે કે દીક્ષુભાઈ, મારે બ્લડની જરૂર પડી છે.
હમ હમ
પણ એ લોકો પોતે બી 3થી 4 જણા આવેલા અને બધા સક્ષમ હતા કે પોતાની બી હ્યુમન બોડી એમની બી એટલી સક્ષમ હતી કે એ લોકો એકવાર, બે વાર કે વર્ષમાં ચાર વાર એ બ્લડ ડોનેટ કરી શકે એવા હતા.
હમ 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 બરાબર છે. હમ
એ ટાઈમે મારે એવું કહેવું પડેલું કે કદાચ જો તમે ઘરના વ્યક્તિ પહેલાં આપો, પહેલાં પોતે ડોનેટ કરો, પછી અમે આપવા માટે તૈયાર છીએ.
હમ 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 બરાબર છે.
બસ એક વસ્તુ છે, કુદરતનો નિયમ છે કે human body is a blood making machine, બરાબર, જે આજ લગી કોઈ પણ સાયન્ટિસ્ટ બનાવી શક્યું નથી કે નથી એ કંઈ જાદુથી બની જવાનું, બરાબર.
હમ હમ હમ
પણ આપણું માનવ શરીરની રચના છે, કુદરતે બનાવેલી છે કે આપણા શરીરને આપણે જે પણ ખોરાક જમીએ છે બસ એનાથી એટલું લોહી બને છે અને એ આપણે કોઈકને સેવામાં મદદ કરવી જોઈએ.
હમ હમ
બસ, તો અમારો એ જ હેતુ છે કે બને ત્યાં સુધી એક વાર, બે વાર વર્ષમાં કે ત્રણ વાર અપાતું હોય, જ્યારે જરૂર પડતી હોય આપણી બ્લડ બેંકને, આપણા સગાવાલાને, તો આપણી ફરજ પ્રમાણે કોઈ જાતની પણ ગેરમાન્યતા છોડીને કે તમારી તબિયત બગડશે, ચક્કર આવશે, વોમિટ થશે, એ કંઈ જ નહીં.
હમ હમ હમ
કદાચ એકવાર એવું થાય, વ્યવસ્થિત જમીને જાઓ, કસરત કરવાની રાખો, તો તમે વર્ષમાં આ સેવાનું કાર્ય કરી જ શકો છો.
પણ મારો સવાલ એ છે કે જે બ્લડ ડોનેશન કરે છે એમને એક એવી સુવિધાઓ પ્રાપ્ત થાય, દાખલા તરીકે હવે 1200 કે 1300 રૂપિયા જો એક બોટલના લેવામાં આવે છે, એની જગ્યાએ જે કાયમ બ્લડ ડોનેશન કરે છે એને તમે 700-800માં બ્લડ આપી શકો, કાં તો પછી એ બદલીમાં આપે છે તો એમના પાસે આર્થિક જે મૂડી લેવામાં આવે છે તે ન લેવામાં આવે, એવું કદાચ થાય તો વધારે યુવાનો આ બ્લડ ડોનેશનમાં પ્રેરિત થાય, એવું તમને નથી લાગતું? શું લાગે છે?
તમારી વાત 100% સાચી છે, પણ થોડુંક અમારી વિચારસરણી એવી છે કે કદાચ આપણે જે પણ બ્લડ ડોનેટ કરીએ છીએ એ ફક્ત અહીંયાથી જે આપણે માનો કે એ લોકોની બોટલમાં જે આપણે બ્લડ ડોનેટ કરતી વખતે જે જાય છે એની વેન વાટે, એ લઈ ગયા પછી બી કદાચ ત્યાં એમની જે બ્લડ બેંક હોય છે એની અંદર એની ઘણી પ્રોસેસ કરવાની થાય છે કે જે પ્રોસેસના ભાગરૂપે એનો ખર્ચ કદાચ મારા ખ્યાલથી થતો હશે, એના કારણે કદાચ આટલી કિંમત થતી હોય.
હમ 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 હમ
બાકી એક વસ્તુ તો પાકું જ છે કે લોહીની કોઈ કિંમત નથી, અમૂલ્ય વસ્તુ છે.
હમ હમ બરાબર છે.
પણ થોડુંક અમે પણ એવું વિચારીએ છીએ કે દરેક લોકો એવું વિચારે છે કે આ વસ્તુ એવી છે કે કોઈ બનાવી નથી શકતું, માનવ શરીર જાતે જ બનાવે છે, તો એને બને ત્યાં સુધી ઓછામાં ઓછા દરથી અને ગરીબ લોકોને બને એટલા સસ્તું કે કદાચ જો બની શકે તો એવા કોઈ લોકોને ફ્રીમાં આપવું પડતું હોય તો એ આપે એવી અમારી અપીલ છે સૌને.
હમ હમ બરાબર છે. ખાસ કરીને આપણે આદિવાસી સમાજની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આદિવાસી સમાજનું હોય કે અન્ય સમાજનું હોય, સૌથી વધુ લોહીની જરૂરત મને એવું લાગે છે કે મહિલાઓને પડતી હોય છે પોતાની પ્રેગ્નન્સી દરમિયાન કે અન્ય રોગો દરમિયાન. તો મહિલાઓ માટે કંઈક બ્લડ કેમ્પ એવી કોઈ સુવિધાઓ ઉપલબ્ધ કરાવે કે જે આદિવાસી સમાજની મહિલાઓ છે એને વધારે સરળતાથી ઉપલબ્ધ બને. કેમ કે આપણે બ્લડ જ્યાં આપીએ છીએ એ બ્લડ બેંકમાં જ્યારે જઈએ છીએ તો ખાસી લાંબી લાઈનો હોય છે, તેમાં ક્યાં ફોર્મ ભરવાનું હોય છે, ક્યાંથી લેવાનું હોય છે. અડધા કપરાડા જે વિસ્તાર અંતરિયાળ વિસ્તાર છે કે પછી ડાંગના વિસ્તારોની જે મહિલાઓ આવે છે, ત્યાંના જે કુટુંબ પરિવારો આવે છે, એમને તો કોઈ કશી ખબર પણ નથી પડતી. મેં એક બે વખત જ મુલાકાત લીધી પણ મને એવો અનુભવ થયો છે. ત્યારે એમને કોઈ ખાસ સુવિધાઓ કે ભાષાને લઈને એમને પડતી અગવડતા દૂર કરી શકાય કે પછી એમને કોઈ સરળતા રહે એવું કંઈક બ્લડ બેંકે કરવું જોઈએ, આપને લાગે છે?
એ વસ્તુ અમે પણ ઘણી વખત વિચાર કરેલો, કેમ કે અમારા નજીકના લોકો કે જે અમને ટચમાં હોય અલગ અલગ તાલુકાના, કે જે તે વિસ્તારમાં કદાચ આ એક બ્લડ ડોનેશન બેંક જે બી હોય છે એની અંદર એ લોકો શિક્ષિત અને એ લેવલનું ભણેલા હોય છે, અને ત્યાંની જે ઇન્ટિરિયરની જે વસ્તીમાં રહેતા એકદમ ગામડાના લોકો હોય છે એ લોકો કદાચ એમનામાં ભણતર ઓછું હોય એના કારણે એમને આ વસ્તુ કઈ રીતના કરવાનું એ ખ્યાલ નથી આવતો.
હમ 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 હમ
તો અમે પણ એ લોકોને એક અપીલ કરીએ છીએ કે બને ત્યાં સુધી એવા જે બી કંઈ બેંક આપણે રક્તદાનની જે બી કંઈ સેવા આપતા હોય એવી બેન્કો જે પણ હોય એ બેન્કોની અંદર એવા કોઈ એક વ્યક્તિની નિમણૂક કે જે ત્યાંની પ્રોપર ભાષાની જાણકારી રાખતા હોય અને એ બિચારા થોડુંક એટલું કરે કે કોઈ પણ આવ્યું હોય ભાઈ એમની લેંગ્વેજમાં બોલીને સમજાવે કે તમારે આ પ્રોસિજર કરવી પડશે.
હમ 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 બરાબર છે.
બાકી એક રકમની જ્યાં વાત આવતી હોય તો રકમ તો હવે આંકડો બોલે એટલે કોઈને ખ્યાલ આવી જાય છે, પણ ત્યાંના લોકો કદાચ ઓછું ભણેલા હોય તો આ ઓલ ઓવર મતલબમાં અહીંયા જ નહીં પણ ઘણી જગ્યાએ માનો કે અમે પોતે પણ બીજા કોઈ સ્ટેટમાં આપણે ફરવા જઈએ અને ત્યાં આવો કંઈક પ્રોબ્લેમ થયો હોય, ત્યાંની લેંગ્વેજ આપણને ના આવડતી હોય તો આ પ્રોબ્લેમ થાય છે.
હમ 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 હા. હમ મુખ્ય આ જ પ્રોબ્લેમ વધારે બ્લડ બેંકમાં જોવા મળે છે, એટલા માટે આ સવાલ છે. અને બીજો સવાલ એ છે કે આપણી જે આદિવાસી સમાજના યુવાનો છે તે કોઈક લીડરથી આકર્ષાતા હોય છે, કોઈક નેતાઓથી આકર્ષાતા હોય છે, કોઈક એવા આગેવાનોથી આકર્ષાતા હોય છે. તો આપણા સમાજના જે રાજકીય આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, સામાજિક લીડરો છે, હવે દાખલા તરીકે ખેરલાવના મયંકભાઈની વાત કરીએ, એવો સરપંચ પણ છે અને ભાજપના યુવા મોરચાના મહામંત્રી પણ છે. તો એવો જ્યારે આગળ આવે છે ત્યારે એમને જોઈને અહીંના જે સ્થાનિક યુવાઓ છે એ એમને રક્તદાન શિબિરમાં ખાસી મદદ કરતા હોય છે. તો એવા જે અન્ય નેતાઓ છે, આપણા સાંસદો છે, ધારાસભ્યો છે, એ લોકો કેમ નથી આગળ આવીને આવું બ્લડ કેમ્પનું આયોજન કરતા કે કેમ? તમને શું લાગે છે? તમે કીધું છે કે તમે વોટ આપો છો, એક નાગરિક પણ છો, તો તમે શું વિચારો છો આ વિશે?
એ ખરી વાત કરું તો સાહેબ, એવું છે કે હું પોતે બી થોડું રાજકારણમાં જોડાયેલો છું, માજી સરપંચ છું. સરપંચ સંઘમાં પારડી તાલુકામાં પ્રમુખ પણ હતો 5 વર્ષ માટે. હાલમાં બી ભારતીય જનતા પાર્ટીની અંદર ઉપપ્રમુખ છું પારડી તાલુકા. પણ એવું નથી હોતું. આમાં થાય છે એવું કે જે પણ કોઈ પક્ષના નેતાઓ છે, જે સમજો કે ગ્રાઉન્ડ લેવલના નહીં ને એની ઉપરના જે બી હોય, એ લોકોને આપણે વોટ આપીને ચૂંટીને આગળ મોકલેલા છે, પણ એમની પાસે કામ જ એટલું બધું હોય છે. હા, એ લોકો હાકલ કરે છે કોઈક ને કોઈક કાર્યક્રમમાં કે આપણે આ કાર્યક્રમ કરવો જ જોઈએ, રક્તદાન કરવું જ જોઈએ, પણ કદાચ એમને સમય સંજોગે કદાચ હાજર નહીં રહી શકે અથવા તો એવા કેમ્પ માટે એ લોકો પહેલ કરે છે અને કદાચ પોતે કામસર નહીં પણ જોડાઈ શકે.
હા હા હા
આ હકીકતની વસ્તુ છે.
બરાબર છે.
પણ અમે બી એવી આશા રાખીએ છીએ કે કોઈ પણ પક્ષ હોય, પછી એમાં આપણને ખબર જ છે કે ભારત દેશમાં ઘણી એવી રાજકીય પક્ષો છે, એ બધા જ પક્ષના નેતાઓએ એક આપણી પોતાની નૈતિક સામાજિક જવાબદારી સમજીને રક્તદાન કરવા માટેની બધાને અપીલ કરવી જ જોઈએ અને એમાં પૂરેપૂરા સાથ સહકાર આપવો જોઈએ.
પાર્ટીઓ છે. તમારો જે આ ખેરલાવ રક્ત શિબિરમાં તમે આયોજન કર્યું, તમને કેવું લાગ્યું અને આ કાર્યક્રમ સફળ રહ્યો કે તમારા મતે શું કહી શકાય?
મેં મારી પોતાની એક વાત કરું છું કે અત્યાર સુધીમાં મેં આજે આ 12મી વખત બ્લડ ડોનેટ કર્યું છે.
હા.
એમાં અત્યાર સુધીમાં ખેરલાવમાં તો હું આ ફર્સ્ટ ટાઈમ જ આજે મયંકભાઈ જોડે વાત થઈને આવ્યું. હવે સૌથી સારામાં સારી વસ્તુ કે મયંકભાઈએ મને એટલું જ કીધું કે લાસ્ટ ટાઈમ મેં 7 બોટલથી શરૂઆત કરેલી અને આજે મને ખ્યાલ છે ત્યાં સુધી અમે આજની આજે 5 સપ્ટેમ્બર અને શિક્ષક દિન છે એ નિમિત્તે જે આ બ્લડ ડોનેશન કેમ્પની વલસાડ રક્તદાન કેન્દ્રની આગેવાની હેઠળ અને ધોડિયા સમાજ, Atul rural development fund, Pidilite છે, જેકે ફાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે અને વાપીના બીજા આગેવાન કાર્યકર્તા, એ લોકોએ જે આમાં ટેકો આપીને કરી, અમને જે આ રક્તદાન શિબિરમાં મદદ કરી, એમાં સારામાં સારું કહી શકાય. અને આટલા ઇન્ટિરિયર વિસ્તારમાં આજે 180 બોટલ ઉપર, જે કદાચ સમજીએ કે આજે કદાચ અમે બહુ સમજો અઠવાડિયે 10 દિવસની મહેનતમાં જ જો 180 બોટલ ભેગી કરી શકતા હોઈએ તો કદાચ અમે 15-20 દિવસનો સમય આગળથી જો આ પ્રચાર કરીએ ને લોકોને વ્યક્તિગત જો આને સજાગ કરીએ તો કદાચ વલસાડ જિલ્લાને બીજા કોઈ જિલ્લા પર ડિપેન્ડ ના રહેવા પડે અને આપણને અહીંયા જ પૂરતું બ્લડની જ્યારે પણ જરૂર પડે તો આપણે મેળવી શકીએ.
બરાબર છે. આ હતા દીક્ષાંતભાઈ, જેમણે આપણને ખેરલાવ ગામે જે રક્તદાન શિબિર યોજાઈ એ સફળતા તરફ છે એમ પણ કીધું અને જે આપણા આદિવાસી સમાજમાં ખરેખર જે રક્તદાન શિબિરને લઈને ગેરમાન્યતા યુવાનોમાં પ્રવર્તે છે કે બ્લડ આપવાથી તમે બીમાર પડી જાઓ છો, તમારી શક્તિ ઘટી જાય છે, તમારું બ્લડ પાછું ફરી બનતું નથી, એવી જે ગેરમાન્યતાઓ છે એમના વિશે પણ એમણે પ્રકાશ નાખ્યો અને એવું કીધું કે આવું કંઈક કશું થતું નથી. તમે બ્લડ આપો છો તો તમારું શરીર ઉલટાનું સારું થાય છે, લોહી નવું બને છે અને એનાથી તમારો શરીરનો વિકાસ પણ થાય છે. અને એ સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે જે આદિવાસી સમાજના લીડરો છે, આદિવાસી સમાજના નેતાઓ છે, એમણે પણ રક્તદાન શિબિરની પહેલ કરવી જોઈએ અને ખાસ કરીને જે અંધશ્રદ્ધાઓ ફેલાઈ છે એના વિશે યુવાનોને જાગૃત કરવા જોઈએ. આ સિવાય એમણે એ પણ જવાબ આપ્યો કે જે યુવાનો એવું કહે છે કે અમે બ્લડ ડોનેશન કરીએ છીએ અને બ્લડ ડોનેશનમાં અમને જે બોટલો જરૂરિયાત પ્રમાણે મળતી નથી તેનું શું કારણ છે એ પણ એમણે જણાવ્યું. અને આદિવાસી મહિલાઓમાં સૌથી વધારે જ્યારે બ્લડની જરૂર પડે છે, એટલે કે લોહીની જરૂર પડે છે માસિક દરમિયાન જ્યારે એવો ગર્ભવતી હોય છે ત્યારે, તેને લઈને જે બ્લડ બેંકમાં જે આપણે જ્યારે જોઈએ છે ત્યારે લાંબી લાંબી લાઈનો હોય છે. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોની જે પરિવારો આવે છે, એ ડાંગ હોય, કપરાડા હોય કે પછી ધરમપુરના અંતરિયાળ વિસ્તારના લોકો હોય છે, આદિવાસી લોકો, એમને ભાષાકીય જે તકલીફો પડતી હોય છે એને લઈને એમણે એવું કહ્યું કે જો બ્લડ બેંક દ્વારા એવું પણ આયોજન કરવામાં આવે, જે લોકલ ભાષાના જાણકાર હોય એક વ્યક્તિ જો ત્યાં બેસવામાં આવે તો જે બ્લડ લેવાની જે પ્રોસેસ છે એને સરળતાથી લોકોને સગવડતા ઊભી કરી શકાય એમ બની શકે એવું એમણે કીધું. અને આ રક્તદાન શિબિર ખૂબ જ સરસ રહી. decision news દ્વારા એમનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ પણ કરવામાં આવ્યું અને આ રક્તદાન શિબિરનું જે આયોજન દર વખતે 5મી સપ્ટેમ્બરના રોજ ખેરલાવ ગામના સરપંચ મયંક પટેલ દ્વારા કરવામાં આવે છે. અલગ અલગ સંસ્થાઓ જે સામાજિક ક્ષેત્રે કામ કરતી હોય છે એમની સાથે મળીને એ ખૂબ જ સરસ એક પ્રોસેસ છે, પ્રક્રિયા છે. અને આવી પહેલ આપણા આદિવાસી સમાજમાં દરેક યુવાન જો કરતો થાય તો આ જે લોહીની અછત છે આપણા દક્ષિણ ગુજરાત વિસ્તારમાં એને દૂર કરી શકાય એવું કહી શકાય. આજે બસ આટલું જ. આવનારા દિવસોમાં અન્ય કાર્યક્રમો સાથે પણ આપણે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ સાથે મળતા રહેશું. જોહાર.